તો અત્યારે આપણે ને બેહું નાખી લીધી હતી, બધી ઉપર ચડી ગઈ ને ગાય ગાય ભેગી કરતા હતા. કાચબો કેમ છે? એ ગોરી પગમાં હટો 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 હટો, લાગશે ભલા મિત્ર. હલે કેમ છે બાકી? મોઢું અંદર નાખી ગયો. આવ આમણે ગમે ક્યાંકથી ચડી ગયું હોય, કેમ કે નદી પૂર આવશે તો વળી ભાગી જવું જોઈએ એને ભાઈને. હાલો, આપણે એમ બેવાનું ઘડીક. આમ મંગો આવે. હાલો, તો આપણી જો બે અડધી આવી ગઈ છે, બે ત્રણ વાહે રહી ગઈ. હા, મારી રાધડી રાધા કા કા એ કેમ આવી ખબર છે તમને? લાલચ છે એના આગળ. હું તમને દેખાડી દઉં. તો આપણે છે ને ખાંડની થેલી ભેગી રાખી છે પાડેડા હાટું, કેમ કે આ પાડેડા ને ટીણિયા, એક આ, એક ઓલી, બીજી ક્યાં ગઈ? એક જો હું ઓલી છે. એ બધી આવતી નથી, ઘરે જ ભાગી જતી હતી. તો બધી ને લાલચ દીધી ખાંડની. બે ઉવા રખડે છે. ખાંડનો ખપલું ખપલું દેખાડતો આવ્યો ને લેતો આવ્યો બધીને. તો હવે બધી ચરવામાં પડી ગઈ. બાકી તો આપણે જો અહીંયા ભેહું રખડે, હવે ઘડીક વાર ચક્કર મારશે તો એ આ પટમાં જ આવે. ઘડીક વાર ખુલ્લામાં અહીંયા રખડે ને પછી જાય કે આમ ભાગશે કે આમ ભાગશે, બેમાંથી એક દિશા પકડી લે. આપણે હાંકવી નહીં પડે કે નહીં. તો બધી ભેહું અહીંયા રખડે ને આપણો નાગરાજ જો અહીંયા ઊભો છે, એને લાલ દઈને બોલાવો. હાલ હાલ, હા હા, ખાણ દો. હાલ, જો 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 જો, ખાંડની લાલચ જો એટલે ગમે એ દોડીને આવે. એક ખપલો દઈ દીધો, હવે ભાગ. નહીં ખાવા આવે ને તો તે મારતો જવાનું, એને ખબર પડી જાય કે ભાગાય નહીં. હવે જો આમાં ખડ સારું થઈ ગયો છે, આટલા ભાગમાં જ થયો વધારે, ઓલી બાજુ કાંઈ નમળે ખડ, કેમ કે વધારે પડતું જો આમાં છાણિયું ખાતર વધારે છે. આપણી ભેહું અહીંયાથી એટલામાં જ વધારે રખડતી હતી, બાકી બહારના ગમે કોઈ ભેહું બાંધતા ને તો વધારે પડતો આપણે આ એરિયો શું કે સાફ રહ્યો ને એટલે વધારે બાંધી લે. દિવાળી માસે આમાં પછી બાંધવા આવી જાય ભેહું. ગાયોને તો ખાવું નથી, ભોકણ નીરને ખાઈ લીધું એટલે પછી હવે ભાવે એમ નથી એને. આપણે બનવું છે, એને પણ બોલાવીએ આપણે. હાલ બનો, હા હા, એને અત્યારે મસ્તી કરવી. તારે શું છે? ઓલે ગોગીડા પણ એટલા ચોટી ગયા.
ગોગીડા કાઢવા જોઈએ, કેમ કે કાનમાં ચોઈટા છે અહીંયા. જો તમને દેખાતા હશે. સરખો જોવા દે. હા, જો આમાં દેખાય એમ નથી. તો જો આપણે ગોગીડું તોડી નાખ્યું, એક અહીંયા પડ્યું છે, બીજો આ અહીંયા છે. જો આ એક અહીંયા છે, નાનકડું જ છે હાવ. હતા ચાર પાંચ, પણ આમાં બીજા પડી ગયા, પણ દેખાણા નહીં. હવે તો છે પણ ઝીણા છે. બનો. આપણે ઘણા ભાઈને એવી કોમેન્ટ હતી કે ભાઈ, તમે ભેહું વેચો છો કે નથી વેચતા? તો ભાઈ, આપણે લે વેચનો ધંધો નથી કરતા, આપણે ઘરની ભેહું છે. એટલે પછી અમુક ટાઈમે વધારે થઈ જાય ને પછી હામટા ભેગું વિયાઈ જાય ને, તો પછી એકાદી બે એકાદી બે ઉતારવાની છે. હજી કન્ફર્મ નથી કઈ ઉતારવાની છે ને. આપણે હશે તો હું તમને વિડીયોમાં પહેલાં કહીશ. તો લેવી હોય તો કોન્ટેક કરી લેજો. અત્યારે તો શું છે કે વેચાવાની છે ને, અત્યારે પાછતરી છે બધી વિયાવામાં આવે. હજી મહિનો દોઢ મહિનો કાઢી જાય, ત્યાં ખડેલો એકાદું ખડેલું વિયા હે દોઢ મહિના પછી. આપણે ગાય આવી ગયો. ત્યાં મંગુ, આપણે મંગુ છે. જો બધી આવે અમે. હા, બનશે, તું રહી ગઈ, આવતી જા. હાલ ફોટો પાડી દો. અત્યારે નહીં આવે. બનો, તારે આવો. હા બના, આવા આવા. અમારે ચાકલી એવી હતી. બીજી ચેનલમાં શોર્ટ વીડિયો છે, ઇન્સ્ટાગ્રામમાં છે પહેલાંના વીડિયો. બધી ભેહું આમને એમ જતી હતી. હું તો એને આમ રોડમાંથી જ આવતું, કેમ કે અહીંયા પાણી ભરાઈ જાય ને તો બધી ભેહું આમ સીધી જાય. હું અહીંયા ગમે ત્યાં રખડતો હોઉં ને એટલે મને દેખી જતી ને. આમાં ગમે ત્યાં ખાંડની થેલી ભેગી હોય ને એટલે એ બધી ભેહુંને મૂકીને મારા પાસે દોડીને આવશે. આ તો ખાસ આવતી. અત્યારે પાછળ બનાવી છે અત્યારે. ઇન્સ્ટાગ્રામ આઈડી છે રામ માલધારી ડેરી ફાર્મ. ના હોય તો કોમેન્ટ કરજો, અહીંયા પણ આઈડી હું પિન કરી દઈશ. આપણે મંગુનો ફોટો રાખેલ છે ને રતનનો. ગોરીને દીધું નહીં એટલે ગોરી આવશે હવે. તમને નથી દેવાનો, તમે મારી ગોરીને બહુ મારી છે. આ બહુ બહુ ખતરનાક છે બહુ, કેમ કે ગોરીને બહુ મારતી હતી. ગમે ભેહું બાંધી હોય ને એ છૂટી રહી ગઈ એટલે બાંધવા મારવા જ માંડે. રાધાને પણ એવી મારે.
આપણે મૂકી આવ્યા હતા પણ લાંબા પલાવ પર એવા હેરાન કર્યા હતા. તેથી રોડ હાઈવો રોડ છે ને બી કી આપણે આ હાઈવો પટ્ટો છે આખો જામનગર દ્વારકા, એના હિસાબે રોડમાં વચમાં પડતી હતી. આ પડે તો ઓલી હાલે નહીં. એક ભાઈબંધ કહેતો હતો કે ભાઈ મારે ગાય લેવી જોતી હતી, તો એ ભાઈને આપણે આ ગાય દઈ દેવાની છે મફતમાં. મને કીધું ખાલી કે તમે પકડી દેજો, મારે જોઈ છે કે મારા કર્મમાં હે તો વ્યાં છે. કારણ કે આપણે અંદાજો નથી લાગતો કે ગાભણ તો છે, અંદાજે કહી શકી, કેમ કે ના આવો છે ને આવને લીધે આપણે કહી શકી. પાકડો ગાય હોય ને તો એનો આવ હોય ને હાવ બારી ગઈ હોય. અને અત્યારે આને આવે છે ને દૂધમાં ખીરા જેવું થઈ ગયું છે આવમાં, એટલે. તો આપણે છે ભેહું રખડે સામે, આપણે અહીંયા આવ્યા જાંબુ ખાવા. લઈ લો જાંબુ. અહીંયા એટલે નહીં દેખાય પણ આમાં દેખાય. બ્લેક પડે બધો જાંબુ જ છે, કેમ કે આમાં જાંબુ બહુ આવી પડ્યા આ વખતે, અત્યારે પાકે છે. આમ બધા જ્યાં કોથળીમાં ઢગલા મોટે પડ્યા છે, કેમેરામાં નહીં દેખાય તમને. મેં તો ખાધા એટલા છે, ધરાઈ રહ્યું. તો આપણે જો ભેહું બધે ને ચક્કર મારે ને પાછી આવતી રહી. આપણે જાંબુ ખાવા ગયા હતા, જાંબુ ખાઈ આવ્યા. અને અત્યારે આપણે વીડિયો અપલોડ કરવાનો હાલતો હતો, કારણ કે વીડિયો અપલોડ થઈ ગયો. કેમ કે નાગરાજ આપણો મિસિંગ હતો, એનો જો આવી ગયો છે વીડિયો, નથી દેખાતું, લાઇટ ફૂલ કરી નાખી જરાક. તો અત્યારે જો વીડિયો આવી ગયો છે નાગરાજ વાળો, કે આપણા સબસ્ક્રાઈબર થયા 1500. આમાં થોડોક સપોર્ટ ઓછો કરો હો તમે, હા, જો પાછી આપણે આવી ગયા અહીંયા, કાનમાં એને ઈતળો છે, આપણે કાઢવાની. અહીંયા ભાઈ જોઈ લ્યો. હા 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 હા, જો અહીંયા કાનમાં ચોઈટો છે. ભાઈ, ઈતળાનો ત્રાસ વધી ગયો આ વખતે. બાકી ભેહું બધી અહીંયા ચરે ને આપણે અહીંયા છે ને બેઠા આરામથી છાંયે, કેમ કે ગરમી થોડીક થઈ ગઈ વધારે. બાકી ભેહું બેસી ગઈ છે. તો અત્યારે આપણે જો ફોનમાં જોતા હતા કેટલા વ્યૂ આવ્યા એ. કલાક થઈ છે હજી, 57 12 જણા જોયા છે 57 મિનિટમાં. આટલા સબસ્ક્રાઈબર છે છતાંય જોતા નથી માણસ, શું કરવું? પછી ગોરી, ગોરી કે આમ મને જ બોલાવ. ક્યુને વીડિયો ઘણા કહેતા, પણ ક્યુને વીડિયો તમે સપોર્ટ ના કર્યો, હાવ ઓછા વ્યૂ આવ્યા. થોડો સપોર્ટ કરતા રહ્યો. તો અત્યારે જો થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા, વરસાદ આવી ગયો તો પાણી નથી ઘટ્યું એવું બધું છે. બે હું નાખી લીધી કાંઈ કા. જો આ આપણી જાય કે નદી ઊભી હવે ઘરે જાય છે. આજે આ 11:30 થઈ ગયા ને કે ટાઈમ વહેલો આપણે કાંઈ ઘરે પહોંચી જાય. પાછ થોડોક વધારે ડૂચો થઈ ગયો, મેં કીધું રખડે ભલે રખડે બધી. અત્યારે આપણે ઘરે જવા દે ને નીણ નાખી દેવાનું, ખાઈ લઈએ, પછી બાંધી નાખવાની. તો ભેહું બધી જો ઘરે આવી ગઈ. અને અત્યારે નીણ નાખી દીધી બધી ભેહુંને, ખાઈ છે. એ બધી અત્યારે મંડાણી છે, ભગત નાખે નીણ. હજી આવે થોડા થોડા. આપણી જમના જો વાહે વાહે રખડે ખાણા આટલું થઈ. બાકી જો દોડી આવે હવે ધીરે ધીરે ખાઈ લ્યા. તો ભેહું બધું જો રખડે અત્યારે. અમે આપણે જેસીબી આવી ગયા એટલે ભેગું કરી નાખી. હે રાધા, કાં ખાર થાય તને? નીણ નાખી દીધી, બધી ખાઈ છે ને. જેસીબી આવી ગઈ તો આપણે ખાતર બધું ભેગું કરી નાખી દઈએ ઉકેડામાં, પડી જાય. આ ચબુ હાવાને મૂક છોડ્યો નથી આને ઓલીને તને ત્રણ વાછડીની બેની એક આને આ બે આ પાડા, ત્રણ પાડાને બે વાછડી છોડી નથી. કેમ કે ધાવા સિવાય બીજો ધંધો જ નથી આનો ઓલા ભાઈબંધનો. વાછડી ધાવતી બહુ, આને ગોરીને આચર દુખે ને એટલે પછી મેં કીધું છોડી નહીં.
ભલે બાંધી હતી, એકને છૂટે એક ના છૂટે હાલે નહીં, રાડો રાડ થાય. આ ઝાડવા કાપ્યા, કેમ કે લાઇટવાળા આવ્યા તો એ કાપી ગયા, થાંભલામાં નડતા હતા એટલે બેહું નાખી દીધું, ખાઈ જાય ને પછી લાકડી કાઢી લેવું આમાંથી હારી હારીમાં લે કટકો કાઢી, આ લાકડીને સીધો પટો થઈ જાય. ભાઈ રાધાને મંગુ પહોંચી ગઈ. રાધાને મંગુ ગંધ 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 લેવા ગઈ હું છે આમાં, કેમ કે ગંધાય બહુ અત્યારે ફૂલ. સામે મોરલો બેઠો છે, ફોકસ કરી લઈ થોડોક. હવાઈ બેઠો ઉપર તળી. કેમ છે બાકી? હા, મા દીકરી ઊભી જો. હા, બધું ભેગું કરીને નાખી દીધું. જેવું તેવું હશે એ બધું પૂરમાં જ આહે. જો આવશે તે દી, નહીં આવે તો હાથે ભેગું કરીને નાખવું પડે. બોલો, કાંઈ કામકાજ હોય તો બોલો. મારે આ ખાતર ભેગું કરવાનું છે. હજી આમાં ખાતર અડધું તો હજી પાવડા ભેગું કરવું પડે. આમાં બેહાડીની ખાડો થઈ જાય, વાંધો એ પડે. એક તો અહીંયા વીઘા એકનો કરી નાખ્યો, જરાક એક હતો ખાડો, વીઘા એકનો કરી નાખ્યો. હવે હું અહીં ખાડો બનનો મોટો બનાવી નાખ્યો. પછી હવે અહીંયા થોડુંક બેહાડી, હવે અહીંયા પાણી ભરાશે એટલે ભેહું બેસી જાય. આ બે ખાડા એક થઈ જાય. પછી અત્યારે ને આ ધાણાનો ભૂકો બધો નાખવાનો જ છે. પેલા ઉકેડામાં ખાડો ચડાવવી પડશે માથે. ખાતર જૂનું હોય ને બધું ચડાવી દે. જેસીબી ફસાઈ ગઈ લાગે, કેમ કે ચડીએ કેમ નથી પછી. તો આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખશું, કેમ કે વીડિયો થોડોક લાંબો થઈ ગયો હતો ને પછી કટિંગ કરીને રાખ્યો હવે. બાકીનો વીડિયો કાલે આવશે, સવારે જોઈ લેજો. 9 વાગે આવી જાય આપણો વીડિયો, 5 મિનિટ આગળ પાછળ હોય એટલે. બાકીના આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખશું, કેમ કે લાંબો બહુ થઈ જાય ને પછી મેળ ના આવે.